સમાચારો વિગતવાર જોઈએ તો Surendranagar મહાનગરપાલિકામાં જન્મ મરણ વેબસાઇટ પોર્ટલ છેલ્લા 13 દિવસથી બંધ હાલતમાં છે. જન્મ તારીખના દાખલા અપડેટ અથવા તો નવા દાખલા કાઢવા માટે અરજદારોને ધક્કા ખાવા પડી રહ્યા છે. મરણનો દાખલો મેળવવા માટે અરજદારોએ મહાનગરપાલિકામાં રજળપાટ સર્જી છે. હજુ પણ 26મી જાન્યુઆરી સુધી પોર્ટલ બંધ રહે તે પ્રકારના અધિકારીઓએ જવાબ આપ્યા હતા. મહાનગરપાલિકાના જન્મ મરણ વિભાગના અધિકારીઓના ઉડાઉ જવાબથી અરજદારોમાં રોષની લાગણી ફેલાઈ છે અને પોર્ટલ તાત્કાલિક શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
Surendranagar દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા મહાનગરપાલિકા બની છે, પરંતુ હાલમાં જન્મ, મરણ અને જે લગ્નના દાખલા કઢાવવાના હોય તેનો સોફ્ટવેરનો સર્વર ડાઉન હોવાના કારણે અરજદારો છે તે ધક્કા ખાઈ રહ્યા છે અને રજડપાટ સર્જી રહ્યા છે.
13 તારીખે મારા નાની એક્સપાયર થઈ ગયા. હવે એમનું ડેથ સર્ટિફિકેટ માટે હું આજે કલેક્શન કરવા માટે આવ્યો. ડેથ સર્ટિફિકેટ માટે જ્યારે અંદર પૂછપરછ કરું છું તો જાણવા મળે છે કે એમનું સોફ્ટવેર જ અપડેટ નથી થયું. એમને જે બી એરર આવતી હશે, જે બી ક્વેરી હશે, એમની પાસે સોલ્યુશન નથી. સોલ્યુશન આજના જમાનામાં ડિજિટલ યુગમાં વિધિન 2 ડેઝ કે વિધિન અ ડે સોલ્યુશન આવી જવું જોઈએ. તેની જગ્યાએ મને ડેટ આપી છે 22થી 25 તારીખે, કે 22થી 25 તારીખે તમારું સિસ્ટમ, એમનું સિસ્ટમ અપડેટ થશે અને પછી ડેથ સર્ટિફિકેટ લેવા આવજો.
અને મારા પપ્પા ગુજરી ગયા 22 તારીખે. તો હું 22 તારીખે મેં મરણ દાખલા માટે આવ્યો હતો. મને 3 દી પછી કીધું હતું. પછી 3 દી પછી મને કહે તમે સંક્રાંત પછી આવજો. તો સંક્રાંત પછી હું આવ્યો, એટલે આ બીજે દિવસે જ હું અહીંયા આવી ગયો. તો મને હવે કહે કે તમે 26મી જાન્યુઆરી પછી આવજો, અમારે આગળ સ્ટેમ્પ ને એના સિક્કા ને બીકા એ અમારી આગળ નથી, એટલે તમે કે હે ને કે હવે 26 તારીખ પછી આવજો.
26 જાન્યુઆરી પછી આ સોફ્ટવેર ચાલુ થશે તે પ્રકારની જે હૈયાવરાળ છે તે ઠાલવી રહ્યા અરજદારો હોય તેવું હાલ પ્રતીત થઈ રહ્યું છે. Fazal Chauhan, GSTV news, Surat.